હેલો ખેડૂત મિત્રો, નમસ્કાર. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ડુંગળીના બજાર ભાવ જોવા માટે સૌથી પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેવું, જેથી તમને માહિતી મળી શકે કે મિત્રો, આજે કેટલ કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ નોંધાયો છે. તો મિત્રો, સમય ન લેતા આજનો વીડિયો કરીએ શરૂ. Rajkot માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે એકસો ને પંદર રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ત્રણસો ને દસ રૂપિયા. મોરબી માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે એકસો ને સાઠ રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ત્રણસો ને સાઠ રૂપિયા. Amreli માં એક સો રૂપિયાથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ત્રણસો રૂપિયા. વિસાવદર માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે પચાસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો એકસો ને સોળ રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો, જેતપુરની જો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો એકતાલીસ રૂપિયાથી ઊંચામાં ઊંચો બજાર ભાવ બસો ને એકસઠ રૂપિયા. મહેસાણામાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો નીચો બજાર ભાવની વાત કરીએ તો એકસો ને સાઠ રૂપિયા, ઊંચો બજાર ભાવ છે ત્રણસો ને વીસ રૂપિયા. ત્યાર પછી ગોંડલ માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે છોતેર રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા. વાસણા માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો બજાર ભાવ છે બસો રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ત્રણસો સાઠ રૂપિયા. Jaamnagar માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે પંચોતેર રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો બસો ને પંચોતેર રૂપિયા. ડીસા માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો બજાર ભાવ છે એકસો ને પચાસ રૂપિયાથી ડીસા માર્કેટમાં ઊંચો બજાર ભાવ નોંધાયો છે ત્રણસો સિત્તેર રૂપિયા. સુરત માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો બજાર ભાવ નીચાની વાત કરીએ તો એકસો ચાલીસ રૂપિયાથી બસ ચારસો ને વીસ રૂપિયા. Mahuva માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો બજાર ભાવ છે એકસો ને આઠ રૂપિયાથી ત્રણસો ને એકાવન. આવા જ બજાર ભાવ જોવા મિત્રો માટે મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો.